નમસ્કાર ભક્તો, જય શ્રી કૃષ્ણ, ઓમ પિતૃદેવાય નમઃ. ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે અમે તમને પિતૃપક્ષની સર્વપિતૃ અમાવસની એક મહાન કથા સંભળાવવા જઈ રહ્યા છીએ, તેથી તમે તેને ધ્યાનથી સાંભળો. પિતૃપક્ષમાં આ પાવન કથા સાંભળવા માત્રથી પૂર્વજોની આત્માને શાંતિ મળે છે અને તેમના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, આજની કથા ખૂબ જ જ્ઞાનવર્ધક છે, માટે તમને વિનંતી છે કે આજની વિડીયોને અધૂરી છોડવાની ભૂલ ક્યારેય ના કરો અને વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ તથા જય પિતૃદેવ અવશ્ય લખી દેજો. મિત્રો, પ્રાચીન કાળની વાત છે. પિતૃપક્ષના અવસર પર એક જિજ્ઞાસુ બ્રાહ્મણમાં મનમાં અનેક પ્રશ્નો ઉઠ્યા. આખરે પિતૃપક્ષનું મહત્વ શું છે? શ્રાદ્ધ અને તર્પણ કેમ કરવામાં આવે છે? પૂર્વજોના આત્માઓને શાંતિ આપવા માટે આ કર્મકાંડ કેમ જરૂરી છે? આ જ પ્રશ્નોના ઉત્તર મેળવવા માટે તે બ્રાહ્મણે ધ્યાનમગ્ન થઈને ધર્મરાજ યમનું આહ્વાન કર્યું. તેની સાચી શ્રદ્ધા અને જિજ્ઞાસા જોઈને યમરાજ પ્રગટ થયા. બ્રાહ્મણે આદરપૂર્વક યમરાજને પ્રણામ કર્યા અને વિનમ્ર સ્વરમાં પૂછ્યું, હે ધર્મરાજ, કૃપા કરીને જણાવો કે પિતૃપક્ષનું આટલું બધું મહત્વ કેમ છે? આપણે પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ કેમ કરીએ છીએ? શું ખરેખર આ ક્રિયાઓથી આપણા પૂર્વજોને શાંતિ મળે છે? યમરાજે ગંભીર છતાં કરુણામય સ્વરમાં ઉત્તર આપ્યો, હે બ્રાહ્મણ, તમે અત્યંત મહત્વનો પ્રશ્ન પૂછ્યો છે. પિતૃપક્ષ એ પૂર્વજોને સમર્પિત એ પાવન કાળ છે, જ્યારે સંતાન પોતાના પિતૃઓ પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. શ્રાદ્ધ અને તર્પણ દ્વારા તેમને તૃપ્તિ અને મુક્તિ પ્રદાન કરવામાં આવે છે. આના મહત્વને સારી રીતે સમજાવવા માટે હું તમને એક પ્રાચીન કથા સંભળાવું છું, ધ્યાનપૂર્વક સાંભળો. આ કથા Garud puran માં વર્ણવેલી છે અને પિતૃપક્ષના મહાત્મ્યને ઉજાગર કરે છે. જે પણ મનુષ્ય આ કથાને ધ્યાનપૂર્વક સાંભળે છે તેના બત્રીસ અપરાધ હું માફ કરી દઉં છું. આવા મનુષ્યની ક્યારેય દુર્ગતિ થતી નથી. તેના પિતૃઓ તેનાથી સંતુષ્ટ થાય છે અને લાંબી આયુ તથા ધનધાન્ય પ્રદાન કરે છે. તેથી હે બ્રાહ્મણ, તમે આ કથાને ધ્યાનપૂર્વક સાંભળો. યમરાજ આટલું કહીને તે બ્રાહ્મણને એક પ્રાચીન ઘટના સંભળાવવા લાગ્યા. ધનશર્મા અને ત્રણ પ્રેતોની કથા. પ્રાચીન કાળમાં મધ્યદેશમાં ધનશર્મા નામના એક પુણ્યાત્મા બ્રાહ્મણ રહેતા હતા. તેઓ સત્યનિષ્ઠ, સદાચારી અને વેદશાસ્ત્રોના ઊંડા જાણકાર હતા. તેમના સ્વભાવમાં પાપનો સહેજ પણ અંશ ન હતો. ભગવાન વિષ્ણુમાં તેમની ઊંડી શ્રદ્ધા હતી અને તેઓ દરરોજ નિયમપૂર્વક પૂજાપાઠ કરતા હતા. એક દિવસની વાત છે, શ્રાવણની વર્ષાઋતુ વીતી ગઈ હતી અને ભાદરવો મહિનો ચાલી રહ્યો હતો. ધનશર્મા શ્રાદ્ધ માટે જરૂરી એવી કુશ, પવિત્ર ઘાસ અને અન્ય સામગ્રી લેવા નજીકના એક ગાઢ જંગલમાં ગયા. બપોરનો સમય હતો અને જંગલમાં દૂર દૂર સુધી સન્નાટો ફેલાયેલો હતો. ફક્ત પાંદડાઓના ખખડાટ અને કેટલાક પક્ષીઓના અવાજો સંભળાઈ રહ્યા હતા. ધનશર્મા મનોમન મંત્રોનો જાપ કરતા નિર્ભય ભાવથી જંગલમાં આગળ વધી રહ્યા હતા. ધનશર્મા જંગલમાં કંઈક એકઠું કરી રહ્યા હતા કે અચાનક તેમની દ્રષ્ટિ એક અદ્ભુત છતાં ભયાવહ દ્રશ્ય પર પડી. સામે થોડી જ દૂર એક વિશાળ વૃક્ષ નીચે ત્રણ આકૃતિઓ ઊભી હતી. પહેલા તો ધનશર્માને વિશ્વાસ ન થયો. તે ત્રણ માનવ આકૃતિ જેવા પ્રાણીઓ હતા, પરંતુ તેમના સ્વરૂપ ખૂબ જ ભયંકર હતા.
તે ખરેખર ત્રણ મહાપ્રેત હતા, જેમનું રૂપ જોઈને સામાન્ય મનુષ્ય ભયથી બેભાન થઈ જાય.
ધન શર્માએ તે પ્રેતોને ધ્યાનથી જોયા. તેમના વાળ અસ્તવ્યસ્ત અને સીધા ઉપર ઉભેલા હતા, જાણે વર્ષોથી ઓળ્યા જ ન હોય. તેમની આંખો અંગારા જેવી લાલ ચમકી રહી હતી. દાંત કાળા અને લાંબા દેખાઈ રહ્યા હતા, તીક્ષ્ણ, જાણે કોઈ જંગલી પશુ ના હોય. ત્રણેયના શરીર અત્યંત દુબળા અને કમજોર હતા. પેટ પીઠને અડકેલું હોય અને ફક્ત હાડપિંજર જ બચ્યું હોય તેવું લાગતું હતું. તેમની નસો ઉભરી આવી હતી અને તેઓ પીડાથી ભરેલા જણાતા હતા. ધન શર્માએ આટલા ભયંકર પ્રાણીઓને એકસાથે પહેલા ક્યારેય જોયા નહોતા. પરંતુ આશ્ચર્યની વાત એ હતી કે આટલા ભયંકર દ્રશ્ય છતાં ધન શર્મા સહેજ પણ ભયભીત ન થયા. તેમના મનમાં ઈશ્વરનો દ્રઢ આશ્રય હતો અને સત્ય પર અડગ વિશ્વાસ. તેમણે પોતાનામાં સાહસ ભેગું કર્યું અને આગળ વધીને તે પ્રેતો સાથે વાત કરવાનો નિશ્ચય કર્યો. ધન શર્મા ધીમા પગલે તેમની નજીક ગયા. ત્રણેય પ્રેતોએ પણ તેમને જોયા અને એક ક્ષણ માટે જાણે આશ્ચર્યથી સ્થિર થઈ ગયા કે એક સામાન્ય માનવ તેમની તરફ નિર્ભય થઈને આવી રહ્યો છે. ધન શર્માએ પૂછ્યું, તમે કોણ છો? તમારી આ નરકીય અવસ્થા કેવી રીતે થઈ? તમને આ ભયંકર યોનિમાં કયું કર્મ લઈ આવ્યું? એક પળ માટે ત્રણેય પ્રેત ચૂપ રહ્યા. તેમના ગળામાંથી જાણે દબાયેલો અવાજ નીકળી રહ્યો હતો. ધન શર્માએ પોતાનો પરિચય આપતા કહ્યું, હું એક બ્રાહ્મણ છું અને ભગવાન વિષ્ણુનો દાસ છું. હું તમને જોઈને ચિંતિત છું. હું ભયથી વ્યાકુળ અને દુઃખી છું, પરંતુ સાથે જ હું દયાનો પાત્ર પણ છું. મારી રક્ષા કરો. જો તમે લોકો મારા પર કૃપા કરશો અને મારી રક્ષા કરશો, તો ભગવાન વિષ્ણુ તમારાથી પ્રસન્ન થશે અને તમારા બધાનું પણ કલ્યાણ કરશે. ધન શર્મા પૂરી શ્રદ્ધાથી બોલી રહ્યા હતા. ભગવાન વિષ્ણુ ખૂબ દયાળુ છે. તેઓ બ્રાહ્મણોના હિતૈષુ છે. જે પણ ભક્તો પર દયા કરે છે, વિષ્ણુ તેના પર અનુગ્રહ કરે છે. શ્રી હરિની મહિમા અપાર છે. તેમનો શ્યામ વર્ણ અળસીના ફૂલ જેવો નીલો છે. તેઓ પીતાંબર ધારણ કરે છે. તેમના નામનું શ્રવણ માત્રથી બધા પાપ નષ્ટ થઈ જાય છે. તેઓ અનાદિ અને અનંત છે. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનારા અવિનાશી ભગવાન છે. તેમના નેત્ર કમળ જેવા સુંદર છે અને તેઓ પ્રેતાત્માઓને પણ મોક્ષ પ્રદાન કરવાની શક્તિ ધરાવે છે. યમરાજે બ્રાહ્મણને કથા સંભળાવતા કહ્યું, હે બ્રાહ્મણ, જેવું ધનશર્માના મુખમાંથી ભગવાન વિષ્ણુનું પવિત્ર નામ નીકળ્યું, તેવા જ તે પિશાચરૂપી પ્રેતોના હૃદયમાં આશ્ચર્યજનક પરિવર્તન થવા લાગ્યું. અત્યાર સુધી ક્રોધ અને પીડાથી ભરેલા જે પ્રેત ધનશર્માની સામે ઊભા હતા, તેઓ વિષ્ણુ નામની અસરથી સંતુષ્ટ અને શાંત થવા લાગ્યા. તેમના વિકરાળ ચહેરાના ભાવ બદલાઈ ગયા. જે આંખો ક્રોધથી લાલ હતી, તેમાં હવે કોમળતા દેખાવા લાગી. જે વૃક્ષ શરીર દયાભાવથી વિહીન હતા, તેમાં હવે કરુણા અને ઉદારતાનો સંચાર થવા લાગ્યો. વાસુદેવ શ્રી હરિના નામ માત્રથી તેમના હૃદય પવિત્ર થઈ ગયા.
ધનશર્માના ભક્તિભર્યા વચનોએ તે પ્રેતોને અભિભૂત કરી દીધા.
ધીમે ધીમે ત્રણેય પ્રેતોના ચહેરા પર પ્રસન્નતાની છાયા દેખાઈ. એવું લાગ્યું જાણે એક ઠંડી શાંત લહેર તે તપ્ત આત્માઓ પર વહી ગઈ હોય. પછી તે પ્રેત માનવીય વાણીમાં વાત કરવા માટે તૈયાર થયા. તેમાંથી એક પ્રેતે કહ્યું, હે વિપ્ર, ફક્ત તમારા દર્શન માત્રથી અને ભગવાન શ્રી હરિનું નામ સાંભળવાથી અમારા હૃદયનો ભાવ ક્ષણભરમાં બદલાઈ ગયો છે. હમણાં જ થોડી પળો પહેલાં અમે ક્રોધ, દુઃખ અને વ્યથાની અગ્નિમાં બળી રહ્યા હતા, પરંતુ તમારા આવવાથી અમારી અવસ્થા બીજી થઈ ગઈ છે. હવે અમારી વૃત્તિમાં દયા જાગી ઉઠી છે, મનમાં શાંતિનો અનુભવ થઈ રહ્યો છે. નિશંકપણે એક સાચા વૈષ્ણવ પુરુષનો સંગ બધા પાપોને દૂર ભગાવી દે છે. તમારા જેવા ભક્તનો સંગ જીવનમાં કલ્યાણકારી પરિવર્તન લાવે છે અને પાપના અંધકારને દૂર કરીને યશ અને પુણ્યનો પ્રકાશ ફેલાવે છે. ત્રણેય પ્રેતોએ ધનશર્મા પ્રત્યે કૃતજ્ઞતાથી માથું નમાવ્યું. પછી એકે કહ્યું, હે બ્રાહ્મણ દેવ, તમે અમારા પ્રત્યે દયા બતાવી છે, આથી અમે અમારો પરિચય તમારાથી છુપાવવા નથી ઈચ્છતા. અમારા આ ભયંકર રૂપ અને દુર્દશાનું કારણ જાણીને જ તમે સમજી શકશો કે અમારા પર કેવી વિપત્તિ આવેલી છે. સાંભળો, અમે કોણ છીએ અને અમને આ નરકીય અવસ્થા કેમ મળી? ધન શર્માએ ધ્યાનથી તેમની તરફ જોયું અને માથું હલાવીને સહેમતિ આપી. ત્રણેય પ્રેત હવે વારાફરતી પોતાની આપવીતી સંભળાવવા લાગ્યા. પહેલો પ્રેત આગળ વધીને બોલ્યો, મારું નામ કૃતઘ્ન છે, કારણ કે પૂર્વજન્મમાં હું ખૂબ કૃતઘ્ન હતો. મેં મારા માતા પિતાનું પણ આદર ન કર્યો, ક્યારેય તેમના માટે શ્રાદ્ધ તર્પણ ન કર્યું. હું હંમેશા પોતાના ઉપકાર ભૂલતો રહ્યો, ગુરુજનો અને વડીલોનો અનાદર કરતો રહ્યો. મારી કૃતઘ્નતાથી મારા પિતૃઓ પણ મારાથી અસંતુષ્ટ અને ક્રોધિત રહ્યા. આ જ પાપોના ફળ સ્વરૂપ મૃત્યુ પછી મને કઠોર દંડ મળ્યો અને અંતે આ પ્રેત યોનિમાં ભટકવું પડ્યું. બીજા પ્રેતે પોતાની વ્યથા સંભળાવી. મારું નામ વિદવત છે. પૂર્વજન્મમાં હું હરિવીર નામનો રાજા હતો, પણ ખૂબ અભિમાની અને નાસ્તિક હોવાને કારણે અધર્મ કરતો રહ્યો. ન દેવપૂજન કર્યું, ન ગુરુ બ્રાહ્મણોનું સન્માન કે દાન. હું રોજ પૂજાપાઠ વગર ભોજન કરતો અને વિદ્વાનોની નિંદા કરતો હતો. મેં મારા પિતૃઓને પણ ક્યારેય યાદ ન કર્યા, ન શ્રાદ્ધ તર્પણ કર્યું. આ પાપોને કારણે મોત પછી નરકની યાતનાઓ ભોગવી અને અંતે પ્રેત યોનિમાં આવી પડ્યો. બીજા પ્રેતની કથા સાંભળીને ધનશર્માનું હૃદય દ્રવિત થઈ ઉઠ્યું.
તેમણે જોયું કે વિદવતની આંખોમાં પશ્ચાતાપના આંસુ ભરાઈ આવ્યા હતા અને તેનું દુબળું શરીર થરથરી રહ્યું હતું. પોતાના પાછલા જન્મની ભૂલોનો અહેસાસ તેને તડપાવી રહ્યો હતો. ત્રીજો પ્રેત આગળ આવ્યો અને બોલ્યો, હું અવૈષ્ણવ નામનો પ્રેત છું. મારા પૂર્વજન્મનું નામ ગૌતમ હતું અને હું મધ્ય દેશનો એક બ્રાહ્મણ હતો. દુર્ભાગ્યથી મેં પિતૃપક્ષમાં ક્યારેય કોઈ ધર્મકર્મ ન કર્યું. ભાદરવા મહિનાના શ્રાદ્ધ પક્ષમાં ન સ્નાન કર્યું, ન દાન, ન હવન કે પૂજાપાઠ. મેં મારા પૂર્વજોને તર્પણ પણ ન આપ્યું. આ રીતે પિતૃઓની અવગણના કરીને મેં મારા બધા પુણ્ય નષ્ટ કરી નાખ્યા. ફળસ્વરૂપ મર્યા પછી મારી આત્મા આ પ્રેત યોનિમાં ભટકી રહી છે. ત્રણેય પ્રેતોની કરુણ કથા સાંભળીને ધનશર્માની આંખો ભરાઈ આવી. એક તરફ ભયંકર રૂપવાળા આ પ્રેત સામે ઊભા હતા, જેનાથી કોઈ પણ અજાણ્યો વ્યક્તિ ડરી જાય, પરંતુ ધનશર્માના મનમાં હવે તેમના પ્રત્યે ભયના સ્થાન પર અપાર દયા ઉત્પન્ન થઈ. તેમણે જાણ્યું કે આ બધાને પોતાના પાપો અને ખાસ કરીને પૂર્વજોની અવગણનાને કારણે આવી યાતનાપૂર્ણ ગતિ મળી છે. ત્રણેયે પોતપોતાના પિતૃઓનો અનાદર કર્યો હતો, શ્રાદ્ધ તર્પણ જેવા પવિત્ર કર્તવ્યોથી મુખ ફેરવ્યું હતું. તેમના પૂર્વજોની આત્માઓ અસંતુષ્ટ અને દુઃખી રહી, તેથી મૃત્યુ પછી તેમને પ્રેત યોનિમાં ભટકવું પડ્યું. થોડીવાર બધું શાંત રહ્યું. જંગલની નિસ્તબ્ધતામાં ફક્ત પાંદડાઓનો ખખડાટ અને દૂર કોઈ પક્ષીનો સ્વર સંભળાઈ રહ્યો હતો. અંતે ધનશર્માએ પોતાના આંસુ લૂછ્યા અને બોલ્યા, તમારી દુઃખદ કથા સાંભળીને મારા હૃદયમાં ઊંડી વેદના થઈ રહી છે. એ જાણીને ખૂબ દુઃખ થાય છે કે ધર્મથી વિમુખ થવા પર આત્માને કેટલી કષ્ટદાયક દશામાંથી પસાર થવું પડે છે. તમે તમારો પરિચય અને તમારા કષ્ટ મને જણાવ્યા તે માટે હું કૃતજ્ઞ છું. હવે આ વિરિત બ્રાહ્મણ તમને પૂછે છે કે હું તમારા માટે શું કરી શકું? હું ભગવાન વિષ્ણુનો ભક્ત છું. જો મારા દ્વારા કોઈ સેવા થઈ શકે તો કૃપા કરીને જણાવો. સંભવતઃ ઈશ્વરે જ મને અહીં તમારાથી મળાવ્યો છે, જેથી હું તમારા દુઃખીઓની કંઈક મદદ કરી શકું. ધનશર્માની સહૃદયતાથી પ્રભાવિત થઈને ત્રણેય પ્રેત એકબીજાની તરફ જોવા લાગ્યા. પછી ત્રીજા પ્રેત ગૌતમે આગળ વધીને હાથ જોડીને કહ્યું, હે સદાશય બ્રાહ્મણ, તમારી દયાળુતા માટે અમે આભારી છીએ. સાચે જ અમે ઈચ્છીએ છીએ કે અમારો ઉદ્ધાર થઈ જાય, આ યાતનાભર્યા પ્રેત જીવનમાંથી અમને મુક્તિ મળી જાય. પરંતુ અમારું પાપ એટલું ભારે છે કે પોતાના બળ પર અમે તેનાથી છુટકારો મેળવી શકતા નથી. થોડી ક્ષણ રોકાઈને પ્રેત ગૌતમે કહ્યું, મારી પાસે એક ઉપાય છે, પરંતુ તેમાં તમારી મદદ જોઈએ. સાંભળો, મારો એક પુત્ર છે જે પૃથ્વીલોક પર હજી જીવિત છે. તે ધર્મશીલ છે અને શ્રાદ્ધ વગેરે વિધિઓને જાણે છે. જો તેને અમારી આ દુર્દશાની ખબર પડી જાય તો તે જરૂર અમારો ઉદ્ધાર કરવાનો પ્રયાસ કરશે.
મારા તે પુત્રનું નામ ધન શર્મા છે. હે સ્વામીન, તમે કૃપા કરીને તેની પાસે જઈને અમારી આ દશા તેને જણાવો અને સમજાવો કે અમારા માટે શું કરવું જરૂરી છે. અમારા માટે આટલી મહેનત કરી દો. પરોપકારનું ફળ યજ્ઞદાન અને તપથી પણ વધીને હોય છે. મને વિશ્વાસ છે કે મારો પુત્ર મારો તારણહાર બનશે, પરંતુ કોઈએ તો તેને જણાવવું પડશે કે તેના પિતૃઓની શું અવસ્થા છે. તમે વિદ્વાન છો, કૃપાળુ છો, મારી વાત જરૂર માનશો. અમારું કાર્ય પૂરું કરી દો. ધન શર્મા આ બધું ચૂપચાપ સાંભળી રહ્યા હતા. જેવું પ્રેત ગૌતમના મુખમાંથી તેના પુત્રનું નામ નીકળ્યું, ધન શર્માનું હૃદય જોરથી ધડકી ઉઠ્યું. તેમણે પૂછ્યું, સ્વામીન, શું તમારો પુત્ર ધન શર્મા જ છે? પ્રેત અવૈષ્ણવ બોલ્યો, હા, મારા પુત્રનું આ જ નામ છે. તે મારો એકમાત્ર પુત્ર છે. કદાચ અત્યાર સુધી મને ભૂલી ગયો હશે અથવા તેને ખબર પણ ન હોય કે તેના પિતાની આત્મા કઈ દુર્ગતિમાં ભટકી રહી છે. ધન શર્માથી હવે રહેવાયું નહીં. તે ભાવ વિભોર થઈને પ્રેતના ચરણોમાં પડી ગયો અને રડતા રડતા બોલ્યો, પિતાજી, હું જ તમારો પુત્ર ધન શર્મા છું. હું એટલો અભાગી છું કે તમને ઓળખી ન શક્યો અને તમારા કષ્ટ દૂર ન કરી શક્યો. પુત્ર થઈને પણ તમારા કામ ન આવી શક્યો. આનાથી મોટું પાપ બીજું કંઈ નથી. કૃપા કરીને મને ક્ષમા કરો. આ સાંભળીને પ્રેત ગૌતમની આંખોમાં પણ આંસુ ભરાઈ આવ્યા. તે વિસ્મિત અને આનંદિત થઈને બોલ્યો, વત્સ, તું ખરેખર મારો પુત્ર છે. નિશ્ચય જ ભગવાને તને અમારી મુક્તિનું સાધન બનાવીને મોકલ્યો છે. પછી ગૌતમે ઊંડો શ્વાસ લઈને કહ્યું, બેટા, હવે વિલાપ છોડ. ઈશ્વરની કૃપાથી તારે અમારો ઉદ્ધાર કરવાનો છે. હું તને જણાવું છું કે તારે શું કરવું જોઈએ. પ્રેત ગૌતમે કહ્યું, વત્સ, પિતૃપક્ષની અમાસના દિવસે વિધિપૂર્વક શ્રાદ્ધ કર્મ કરજે. પવિત્ર નદીમાં સ્નાન કરીને સંકલ્પ લેજે. પછી અમારા નામથી પિંડદાન અને તિલાંજલિ અર્પણ કરજે. આદરપૂર્વક દસ બ્રાહ્મણોને સ્વાદિષ્ટ ભોજન કરાવજે. ખાસ કરીને મીઠી ખીરનો પ્રસાદ આપીને તેમને તૃપ્ત કરજે. અંતમાં શ્રદ્ધાપૂર્વક દાન દક્ષિણા આપજે. સાત માટીના ઘડાને સ્વચ્છ જળથી ભરીને પિતૃઓના નામ પર દાન કરજે. આવું કરવાથી અમારી સાત પેઢી સુધીના પિતૃઓ તૃપ્ત થઈને મુક્ત થશે. તારી શક્તિ મુજબ ગૌદાન, અન્નદાન તથા વસ્ત્રાદિ દાન પણ કરજે, જેનાથી તારું પુણ્ય વધશે અને અમારી મુક્તિનો માર્ગ પ્રશસ્ત થશે. ધન શર્માએ માથું નમાવીને કહ્યું, પિતાજી, તમારી આજ્ઞા મુજબ હું પૂરો પ્રયાસ કરીશ. તમારી કૃપાથી જરૂર સફળતા મળશે. ધન શર્માએ ત્રણેય પ્રેતોની તરફ કર્તવ્ય ભાવથી જોયું. તેમણે હાથ જોડીને પોતાના પિતા તથા બંને અન્ય પ્રેતોને પ્રણામ કર્યા અને દ્રઢ સ્વરમાં કહ્યું, હું હમણાં જ જાઉં છું અને પૂરી તૈયારી કરું છું. આગલી અમાવસ આવવાની જ છે. હું શ્રાદ્ધ કર્મમાં કોઈ કસર છોડીશ નહીં. તમે બધા તમારી કૃપા બનાવી રાખો અને મને આશીર્વાદ આપો કે હું સફળ થાઉં.
ધનશર્મા તરત જ પોતાના ઘરે પાછા ફરીને શ્રાદ્ધની તૈયારી શરૂ કરી દીધી. નિયત તિથિ આવતા પિતૃપક્ષની અમાસની શુભ સવારે તેઓ પવિત્ર નદીમાં સ્નાન કરીને સૂર્યને અર્ઘ્ય તથા પિતૃઓ માટે તિલાંજલિ અર્પણ કરાવ્યા. પછી ઘરે વિધિવિધાનથી શ્રાદ્ધ કર્મ કર્યું. તેમણે પોતાના પિતા, પિતામહ વગેરે પિતૃઓને નિમિત્તે શ્રદ્ધાપૂર્વક પિંડદાન કર્યું અને જળ તર્પણ આપ્યું. આ પછી આદરપૂર્વક દસ બ્રાહ્મણોને સ્વાદિષ્ટ ભોજન કરાવ્યું તથા દક્ષિણા પ્રદાન કરી. અંતમાં સાત માટીના ઘડા પાણીથી ભરીને પિતૃઓના નામ પર દાન આપ્યા. સાથે જ જરૂરી વસ્તુઓનું દાન દક્ષિણા પણ કર્યું. ધનશર્માએ પૂરા મનથી પ્રાર્થના કરી કે તેના પિતૃઓ તૃપ્ત થાય અને તેમને મુક્તિ પ્રાપ્ત થાય. શ્રાદ્ધ કર્મ સંપન્ન થયા પછી ધનશર્માના મનમાં આશાની એક કિરણ જાગી કે હવે તે પ્રેત આત્માઓને શાંતિ મળી જશે. તે જ સાંજના સમયે તે ફરી તે ગાઢ જંગલ તરફ ચાલ્યા, જ્યાં તેમની મુલાકાત તે ત્રણ પ્રેતો સાથે થઈ હતી.
તે સાંજે ધનશર્મા ફરી તે જ સ્થાન પર પહોંચ્યા. તેમણે જોયું કે જે જૂના વૃક્ષ નીચે ગઈકાલ સુધી ત્રણ ભયંકર પ્રેત ઊભા હતા, ત્યાં હવે દિવ્ય પ્રકાશ ફેલાયેલો છે. તે પ્રેતોના સ્થાન પર ત્રણ દિવ્ય પુરુષ ઊભા હતા. તેમના ચહેરા તેજસ્વી અને પ્રસન્ન હતા. શરીર પર ઉજળા રેશમી વસ્ત્ર હતા અને ગળામાં ફૂલોની માળાઓ ઝૂલી રહી હતી. ધનશર્મા તરત સમજી ગયા કે આ તે જ ત્રણ આત્માઓ છે, પરંતુ હવે પ્રેત યોનિના બંધનથી મુક્ત થઈને દિવ્ય રૂપમાં પ્રગટ થયા છે. ધનશર્મા ભાવ વિભોર થઈને નજીક આવ્યા અને હાથ જોડી દીધા. સૌથી આગળ પોતે તેમના પિતા ગૌતમ ઊભા હતા, જેમનું રૂપ હવે અત્યંત શાંત અને સૌમ્ય હતું. ગૌતમે પ્રેમપૂર્વક હાથ લંબાવીને પુત્રના માથા પર આશીર્વાદ મૂક્યા. ધનશર્મા આનંદાતિરેકથી તેમના ચરણોમાં ઝૂકી ગયા. ગૌતમે સ્નેહપૂર્વક પોતાના પુત્રને ઉઠાવીને હૃદયથી લગાવ્યો. બંનેની આંખોમાંથી કૃતજ્ઞતા અને હર્ષના આંસુ વહી નીકળ્યા. ગૌતમે પ્રસન્ન થઈને કહ્યું, પુત્ર ધનશર્મા, તારી શ્રદ્ધા અને સેવાથી અમને બધાને મુક્તિ મળી ગઈ છે. હવે અમે પિતૃલોક જઈ રહ્યા છીએ. અમારા આશીર્વાદથી તું હંમેશા સુખી રહેજે, દીર્ઘાયુ અને યશસ્વી બનજે. બીજા અને ત્રીજા દિવ્ય પુરુષ હરિવીર અને કૃતજ્ઞએ પણ કૃતજ્ઞતાપૂર્વક ધનશર્માને આશીર્વાદ આપ્યા. તેમણે સ્વીકાર્યું કે ધનશર્માના પુણ્યથી તેમને પણ પ્રેત યોનિમાંથી છુટકારો મળ્યો છે. બંનેએ તેને સુખ, સમૃદ્ધિ અને યશ પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા. એટલામાં આકાશમાંથી એક અલૌકિક રથ અવતરિત થયો, જે પ્રકાશથી ઝળકી રહ્યો હતો. યમદૂતો અને વિષ્ણુદૂતો જેવા દિવ્ય સહાયકોએ પ્રગટ થઈને તે મુક્ત આત્માઓનું સ્વાગત કર્યું. ત્રણેય દિવ્ય પુરુષો તે રથ પર સવાર થઈ ગયા. વિદાય લેતી વખતે ગૌતમે પ્રેમભરી દ્રષ્ટિથી પુત્રની તરફ જોયું અને હાથ હલાવીને આશીર્વાદ આપ્યા. ધનશર્માની આંખોમાંથી આનંદના આંસુ વહી રહ્યા હતા અને હૃદયમાં પોતાના પિતૃઓ પ્રત્યે શ્રદ્ધા અને પ્રભુ પ્રત્યે ધન્યવાદના ભાવ ઉભરી રહ્યા હતા. થોડી જ પળોમાં તે દિવ્ય રથ આકાશમાર્ગથી પ્રસ્થાન કરી ગયો અને આંખોથી ઓઝલ થઈ ગયો. સાંજનો સુવર્ણ પ્રકાશ ધીમે ધીમે ઝાંખો પડી ગયો. ધનશર્મા મોડે સુધી તે તરફ નિહાળતા રહ્યા, જ્યાં તેમના પૂર્વજો અદૃશ્ય થયા હતા. તેમના મનમાં અપાર શાંતિ હતી. તેમણે ઈશ્વરને પ્રણામ કર્યા અને ઘરે પાછા ફર્યા.
ત્યારે યમરાજનો અવાજ ફરી સંભળાયો, આ રીતે, હે બ્રાહ્મણ, ધનશર્માએ પોતાના પિતા સહિત ત્રણ પિતૃશાપિત આત્માઓનો ઉદ્ધાર કરી દીધો. શ્રાદ્ધ, તર્પણ અને દાનની મહિમાથી તેમને પ્રેત યોનિમાંથી મુક્તિ મળી અને પિતૃલોકમાં સ્થાન પ્રાપ્ત થયું. બ્રાહ્મણે હાથ જોડીને કૃતજ્ઞતાપૂર્વક કહ્યું, ધર્મરાજ, આ અદ્ભુત કથાએ મારી આંખો ખોલી નાખી. હવે હું સારી રીતે સમજી ગયો છું કે પિતૃપક્ષમાં શ્રાદ્ધ તર્પણ કરવું કેટલું જરૂરી છે. હું વચન આપું છું કે મારા પિતૃઓ પ્રત્યે ક્યારેય ઉદાસીન નહીં રહું અને હંમેશા શ્રદ્ધાથી તેમનું શ્રાદ્ધ કરીશ. યમરાજે પ્રસન્ન થઈને આશીર્વાદ આપ્યા, તથાસ્તુ.
જે પણ આ કથાને સાંભળીને પિતૃકર્મમાં પ્રવૃત્ત થશે તેના પિતર જરૂર પ્રસન્ન થશે અને તેને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપશે. આ સાથે જ ધર્મરાજ યમ અદૃશ્ય થઈ ગયા. આ રીતે પિતૃપક્ષની આ પાવન કથા સમાપ્ત થાય છે. આમાંથી આપણને શિક્ષણ મળે છે કે પોતાના પિતૃઓ પ્રત્યે શ્રદ્ધા અને કૃતજ્ઞતા વ્યક્ત કરવી અત્યંત જરૂરી છે. પૂર્વજોનું સન્માન કરીને વિધિપૂર્વક શ્રાદ્ધ તર્પણ અને દાન કરીને ફક્ત તેમની આત્માઓને શાંતિ જ નથી મળતી, પરંતુ તેમની પ્રસન્નતાથી આપણા જીવનની બાધાઓ પણ દૂર થાય છે અને કુળનું કલ્યાણ થાય છે. દર વર્ષે આવતો પિતૃપક્ષ આપણને યાદ અપાવે છે કે આપણા અસ્તિત્વના મૂળ આપણા પૂર્વજોમાં છે. તેમની આત્મિક શાંતિ માટે કરવામાં આવેલો નાનો પ્રયાસ પણ આપણા માટે અનંત પુણ્ય અને આશીર્વાદ લઈને આવે છે. આથી સાચા હૃદયથી પિતૃઋણ ઉતારવાનો પ્રયત્ન કરવો જોઈએ. આશા છે કે તમને આ પૌરાણિક કથા રસપ્રદ અને હૃદયસ્પર્શી લાગી હશે. હવે જ્યારે પણ પિતૃપક્ષનો સમય આવશે, તમે આ કથાનું સ્મરણ કરીને પોતાના પૂર્વજોની સેવામાં તન, મન, ધનથી લાગી જશો. શાસ્ત્રોમાં સાચું જ કહેવાયું છે, પિતૃદેવો ભવ, એટલે કે પિતૃઓને દેવતુલ્ય માનીને તેમનો આદર કરો અને પૂજા અર્ચના કરો. આ જ ભાવનાઓ સાથે પોતાના બધા પૂર્વજોની પુણ્ય સ્મૃતિને પ્રણામ કરતા હું મારી વાણીને વિરામ આપું છું. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને જય પિતૃદેવ જરૂર લખજો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.